રાધનપુર શહેરમાં ઉત્તરાયણ પર્વની અનોખી ઉજવણી કરાઈ. રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળામાં ગૌભક્તો દ્વારા ગૌમાતા માટે દાન એકત્રિત કરવામાં આવ્યું. સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય પણ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા હતા. ધારાસભ્ય દ્વારા મંદિરની અંદર સાફ સફાઈ કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો સાથે સાથે પતંગ ચગાવી ઉત્તરાયણની મજા માણી પરિવાર સાથે રાધનપુર ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ઉજવણી કરી હતી. રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળા અને રામ સેવા સમિતિના સ્વયંસેવકો દ્વારા રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર અને અલગ અલગ જગ્યાએથી ગૌમાતા માટે દાનના પવિત્ર દિવસ એટલે ઉત્તરાયણના પાવન પર્વ દિવસે દાન ભેગું કરવામાં આવ્યું. સુરભી ગૌશાળા સાથે સંકળાયેલા ગૌભક્તો અને વેપારીઓ દ્વારા ઉત્તરાયણની ઉજવણી પતંગ ચગાવીને નહીં પરંતુ ગૌમાતાના સેવાર્થે ઉજવણી કરવામાં આવી. ઉત્તરાયણ પર્વની અનોખી ઉજવણીમાં ગૌમાતા માટે દાન એકત્ર કરાયું, સાથે સાથે પક્ષી બચાવો અભિયાન અને અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. જે પ્રવૃત્તિઓમાં પપ્પુભાઈ માનસી, સુનિલભાઈ માનસી, કુલદીપસિંહ દરબાર, પ્રકાશભાઈ દક્ષિણી, લાલાભાઈ લાટી, પ્રતાપભાઈ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ચકલીના માળાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના દિવસે ચકલીઓના માળા, પાણીના કુંડાનું પણ વિતરણ કરવામાં આવ્યું અને અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આજના સાથે ઉત્તરાયણ પર્વની રાધનપુર ખાતે અનોખી ઉજવણી કરવામાં આવી.
મકર સંક્રાંતિ એટલે દાનનો મહિમા અને પશુ પક્ષીઓની સેવા કરવાનો મહિમા. એટલે આજના દિવસે રામ સેવા સમિતિ, સુરભી ગૌશાળા, ખોડાઢોર પાંજરાપોળ ત્રણેય મળી અને પશુ પક્ષીઓની સેવા, ઘાયલ પક્ષીઓ માટે હોસ્પિટલ અને પક્ષીઓ માટે માળા, પક્ષીઓ માટે ચકલી ઘર, કૂતરાઓ માટે ચાટ અને બધી અલગ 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 જાતની બધી વિતરણ વ્યવસ્થા ગોઠવેલ છે. અને સાથે આની આજના દિવસે જેટલા પણ પશુઓ ઘાયલ થઈને આવશે એની સંપૂર્ણ આજથી દસ પંદર દિવસ સુધી એની સંભાળ કરીશું અને આ સેવાનો કાર્યક્રમ અવિરત ચાલુ જ રહેશે. શ્રીરામ સેવા સમિતિ ચોવીસ કલાક બારો માસ ચાલુ જ હોય છે. આ તો આજના દિવસે અમે સ્ટોલ કરીને બેઠા છીએ. અમારે ત્યાં બારો માસ બધું વિતરણ. જય ગોપાલ. જન્મભૂમિની અવસર રામ જન્મભૂમિ જેવો અહીંયા જ ઉજવવાનો છે. અત્યારે તો ખાલી ઝલક છે, પછી આવતા દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ વિષયો પર લઈ અને આખા રાધનપુરને તે દિવસે ખૂબ ભવ્ય રીતે રામ જન્મ ઉજવવાનો છે. હજુ તો આ તો શરૂઆત કરી છે અમે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.